નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર શ્રેયાંશ સોસાયટીમાં ગટરમાં બનાવેલ સીસી રોડ કાગળ પર બનાવ્યા હોવાનું જણાવી રહીશોએ ભાજપના ટી શર્ટ પહેરી વિરોધ પ્રદર્શન કર્યું. શ્રેયાંશ સોસાયટીના રહીશની ખુલ્લી ચેલેન્જ. ગ્રામ પંચાયતના સર્વેમાં દર્શાવેલ રોડ બન્યો નથી, પરંતુ તે વિસ્તારમાં ક્યારેય સીસી રોડ કે શું કોઈપણ પ્રકારનો રોડ બન્યો જ નથી. લખતર ગામ સહિત તાલુકામાં છેલ્લા ઘણા વર્ષોથી દલા તરવાડીની વાત મુજબ કામગીરી કરી ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. ત્યારે શ્રેયાંશ સોસાયટીમાં ચોમાસાના લીધે કાદવ કીચડનું સામ્રાજ્ય સર્જા સર્જાતા શ્રેયાંશ સોસાયટીના મહિલા પુરુષ દ્વારા ભાજપના ટી શર્ટ પહેરી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે શ્રેયાંશ સોસાયટીના રહીશોના જણાવ્યા મુજબ તેમના વિસ્તારમાં બે કરતાં વધારે રોડ બનાવ્યા વગર રૂપિયા રૂપિયા ઉપાડી લીધા છે તેવા આક્ષેપો કરવામાં આવ્યા હતા. ત્યારે શ્રેયાંશ સોસાયટીના રહીશોના જણાવ્યા મુજબ ગ્રામ પંચાયત દ્વારા આપવામાં આવેલ સર્વે મુજબ સર્વેમાં દર્શાવેલ બે રોડ તેમના વિસ્તારમાં ક્યારેય બન્યા જ નથી અને તેના રૂપિયા ગ્રામ પંચાયતમાં ઉધારી નાખવામાં આવ્યા છે. આથી જિલ્લા કક્ષાના સનિષ્ઠ પ્રામાણિક અધિકારીઓ દ્વારા યોગ્ય અને ન્યાયિક તપાસ કરાવે તો લખતર ગામમાં છેલ્લા ઘણા વર્ષોથી ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે કે કેમ તે બહાર આવે તેમ છે તેમ રોષપૂર્વક જણાવવામાં આવ્યું હતું. ત્યારે જિલ્લા કક્ષાના અધિકારીઓ આ અંગે યોગ્ય તપાસ કરાવી લોકોના ટેક્સના રૂપિયામાંથી થતો ભ્રષ્ટાચાર બહાર લાવી કસૂરવાર અધિકારીઓ, પદાધિકારીઓ પર કાયદેસરની કાર્યવાહી કરાવવામાં આવશે તેવા પણ તેમના દ્વારા સવાલ ઉઠાવવામાં આવ્યા હતા. અને તેમના દ્વારા ભારતીય જનતા પાર્ટીના ટી શર્ટ પહેરી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી ભ્રષ્ટાચાર વિરોધી છે તો હાલ તેમના શાસનમાં જ કેમ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે?
હું પ્રવીણ મારવણિયા, ગ્રામ પંચાયત સદસ્ય, લખતર. અમારી શ્રેય સોસાયટીમાં ચીકાભાઈના ઘરથી રૂપાભાઈના ઘર સુધી જિંદગીમાં કોઈ વખત અહીંયા રોડ થયો નથી, છતાંય એક લાખ સત્તાણું હજાર નવસો બત્રીસ રૂપિયાની ઉચાપત થઈ છે. બીજો રોડ છે જીતુભાના ઘરથી જીન્ના જાપા સુધી, તે પણ અઢાર બે હજાર અઢાર ઓગણીસમાં બનાવવામાં આવ્યો નથી, તે પણ તેની પણ ઉચાપત કરવામાં આવી છે, જેની રકમ એક લાખ અઠ્ઠાવન હજાર પાંચસો સાઠ છે. અને ત્રીજો રોડ છે જીતેન્દ્રસિંહના ઘરથી જીન્ના જાપા સુધી, તે પણ રોડ કર્યા વગર બે હજાર અઢાર ઓગણીસમાં ઉચાપત કરવામાં આવી છે. અમે દર વખતે તાલુકા પંચાયતમાં ભાજપને મત આપીએ છીએ અને ભાજપને જીતાવીએ છીએ, પરંતુ અમારા વિસ્તારમાં રોડ રસ્તા કર્યા વગર લાખો રૂપિયાની ઉચાપત થાય છે અને અમારી રજૂઆત અધિકારીઓ કે કોઈ નેતા સાંભળતા નથી. તો હવે અમારે શું કરવું? માટે જીતેન્દ્રસિંહ ચૌહાણને, ભાજપ પ્રમુખને વિનંતી કે અમારા લખતરની ઠાકોર સમાજ અને ઇતર કોમના એરિયામાં વિકાસના કામો કર્યા વગર લાખો રૂપિયાની ઉચાપત થાય છે, તેની તે બાબતે લખતર આવી અને લખતરની એક વખત પરિસ્થિતિ જોવે કે લખતરની કેટલી હાલત ખરાબ છે. લખતર તાલુકો છે છતાંય લખતર તાલુક તાલુકાની હાલત ગામડા કરતાં બદતર છે. અહીંયા ફક્ત વિકાસના કામો કર્યા વગર ઊંચા પત જ થાય છે. અસ્તુ, જય હિન્દ.
હાલો, હું હે ને બચુભાઈ પોપટભાઈ બોલું છું, લખતર કાંઈ સિરિયસ સોસાયટીમાં રહું. ઓછામાં ઓછા ચાલીસ વર્ષથી હું અહીં રહું. મેં કોઈ દી આરસીસી રોડ મેં મારા ઘર સામે કોઈ દી જોયો નથી, બરાબર? હજી પંચાયતને સ્વીટ છે, અહીં ગમે એને મોટો અધિકારને લાવીને અને અહીં અમારી શેરીની અંદર તમે આરસીસી રોડ ગમે ત્યાં ખોદાઈને તમે જોઈ લો તો હજી કે અંદર આરસીસી જે કર્યો છે કેટલા પાંચ વર્ષ પહેલાં, એ તમે જોઈશો તો તમને ખબર પડશે. આ ખાલી રોડ થોડોક બનાવે છે અને આખો રોડ પાસ કરાવીને પૈસા ખાઈ જાય છે આ માણસો, બરાબર? તો અમારે કોઈ વ્યવસ્થા જ નથી. અત્યારે કીચડ એટલું બધું છે કે માણસોને ક્યાં અત્યારે પાણી ભરીને બૈરાને જવું હોય, આવવું હોય ને તોય તકલીફ પડે છે, બરોબર? બસ.
અમે ચાલીસ વર્ષથી અહીંયા રહેવી છીએ. અમે માથે પાણીની હેલ હોય તો ગારો ખૂંદવી, અમે આદમી બેઠા હોય તો ગારો ખૂંદતા ખૂંદતા આવીને જાવી છે. અમને કોઈ અહીંયા રોડની સુવિધા ન કરી દેતા. મત લેવાય તો એમ કે કે હાલો અમે રોડ કરી દઈશું, મત લઈ જાય. અમને કોઈ રોડ કરી દેતા નથી. અમે ત્રણે હાથ દી ગારો ખૂંદી છીએ અહીં કણે, તો કોઈ જોવાય ન આવે અત્યારે ચોમાસામાં કે કોઈ હેડે નથી કરતા અહીં કણે. અને અમારે મત લેવા આવે અને બસ મત લઈને વયા જાય. અને ગા રોડમાં કોઈ આવતા જ નથી કરવા, કઈ કહેતાય નથી કે કઈ પૂછવાય ના આવતા કે તમે ચી રીતે ગારો ખૂંદો હો, ચી રીતે નહીં, તમારે શું હાલત છે, એ કોઈ અહીંયા આવતા જ નથી. બસ.